નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. ભાવનગરથી આવી રહ્યા છે સમાચાર. ભાવનગરમાંથી જાન લઈને જઈ રહેલી જાનૈયાઓની બસ સળગી જતા અફરાતફરી મચી ગઈ. ખાનગી ટ્રાવેલ્સની આ બસ ભાવનગરના નારી ગામથી ગારિયાધાર તાલુકાના ગોબા ગામે જઈ રહી હતી અને જાનૈયાઓને લઈને જઈ રહી હતી. આ સમયે અચાનક આગ લાગવાનો બનાવ બન્યો. સિહોર તાલુકાના બજુડના પાટિયા પાસે બસ પહોંચી હતી અને એ સમયે કોઈ કારણોસર બસમાં અચાનક આગ લાગી ગઈ. જો કે સમયસર તમામ જાનૈયાઓએ ઇમરજન્સી બારીમાંથી કૂદીને પોતાનો જીવ બચાવ્યો. આ દુર્ઘટનામાં જાનૈયાઓના લાખો રૂપિયા અને બે તોલા સોનું બળીને ખાખ થઈ ગયું. તો જે તસવીરો આવી રહી છે તે આપ જોઈ શકો છો. વધુ માહિતી મેળવીએ, ભાવનગરથી સંવાદદાતા નીતિન ગોહિલ જોડાયા છે. નીતિન, આ કેવી રીતે આગ લાગી અને હાલ શું અપડેટ આવી રહી છે આ ઘટનામાં?
જે પંકજ, વાત કરીએ તો ભાવનગરના નારી ગામથી ગારિયાધારનું જે ઢોબા ગામ છે ત્યાં જાનિયાઓને લઈને આજ વહેલી સવારે બસ નીકળી હતી અને કોઈ ટેકનિકલ કારણસર અચાનક બસમાં આગ લાગતા સિહોરની નજીક ગામ આવેલું છે જે બજુડ ગામ, બજુડના પાટિયા પાસે બસને રોકી દેવામાં આવી ડ્રાઈવર દ્વારા અને ઇમરજન્સી ગેટથી જે જાનિયાઓ આવેલા હતા તેમને સૂચન આપવામાં આવ્યું હતું કે તેઓ મેઇન ગેટ અને ઇમરજન્સી ડોરમાંથી પોતાના જીવ બચાવે. ત્યારે આ જાનિયાઓનો જે તમામ સામાન હતો જે તે બળીને ખાખ થયો છે. હાલ બસમાં જે કારણ છે આગ લાગવાનું તે સામે આવ્યું નથી, પરંતુ સ્થાનિક લોકોનું કહેવું છે કે કોઈ ટેકનિકલ વાયરિંગ શોર્ટ થવાના કારણે બસમાં આગ લાગી છે તેવું સામે આવ્યું છે. આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી.
જી નીતિન, આભાર માહિતી આપવા માટે. સુરતના મહુવા પંથકમાં તોફાની કપિરાજથી સ્થાનિક લોકો ફફડી ગયા છે. તોફાની કપિરાજથી સ્થાનિકોમાં ભયનો માહોલ છે. કપિરાજ લોકોની પાછળ દોડીને કરી રહ્યો છે હુમલો. કોમ્પ્યુટર ક્લાસીસમાં ઘૂસીને કોમ્પ્યુટરને નુકસાન પહોંચાડ્યું. કપિરાજ દુકાનમાં ઘૂસી મોબાઈલ લઈ ફરાર થઈ જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. મોબાઈલ ઉપરાંત વૃદ્ધો, રાહદારી અને દુકાનદારો પાછળ દોડી હુમલાઓ કરતા આ વિસ્તારમાં કપિરાજનો ભારે ત્રાસ થઈ ગયો છે. સ્થાનિકો હવે કપિરાજને પાંજરે પૂરવાની માંગ કરી રહ્યા છે. સુરતના મહુવાથી આ અહેવાલ આવી રહ્યા છે. તસવીરોમાં જોઈ શકો છો, કપિરાજ મચકોડી રહ્યો છે મોબાઈલ. કોમ્પ્યુટર ક્લાસમાં ઘૂસી અને કોમ્પ્યુટરની પણ તોડફોડ કરી લોકોની પાછળ પડી અને દોડે અને હુમલો પણ કરે છે આ કપિરાજ. વધુ માહિતી મેળવીએ, સુરતથી સંવાદદાતા કેતન પટેલ જોડાયા છે. કેતન, આ કપિરાજનો કેટલા સમયથી અહીંયા ત્રાસ છે?
જી પંકજ, ચોક્કસથી વાત કરું તો સુરત જિલ્લાના મહુવા તાલુકાની અંદર છેલ્લા આઠ દિવસથી કપિરાજનો આતંક જોવા મળી રહ્યો છે. પરંતુ આજ પ્રભા આ જ પ્રકારના અગાઉ પણ બે મહિના અગાઉ કપિરાજે અસંખ્ય લોકોને હુમલા હુમલો કર્યો હતો. ખાસ કરીને આ ઘટનાની અંદર જોવા જાય છે તો જે એક મોબાઈલ વાપરતો ઇસમ હતો તેનો મોબાઈલ કપિરાજ ઉપાડી ગયો છે અને મોબાઈલ પણ તોડી નાખ્યો છે. તો બીજી તરફ જે કોમ્પ્યુટર ક્લાસીસની અંદર કપિરાજ ઘૂસી જઈને આતંક મચાવતા ત્યાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કર્યા હતા એમાં પણ દોડભાગ મચી જવા પામી હતી. પરંતુ વન વિભાગને વહીવટી તંત્રના જે વડાઓ છે, એ તાલુકા વિકાસ અધિકારી સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ જે રજૂઆત કરી છે કે આ પ્રમાણે કપિરાજનો લોકો ભોગ બની રહ્યા છે. એવા સમય દરમિયાન વન વિભાગના અધિકારીઓ ટસકે મસ્ત તથા કે પેટનું પાણી પડતું નથી અને હજી એ કપિરાજ આ જ પ્રમાણનો મહુવા નગરની અંદર આતંક મચાવી રહ્યા છે અને લોકો ભોગ બની રહ્યા છે. જી પંકજ.
જી કેતન, આભાર માહિતી આપવા માટે. સુરતના માંગરોળના વાકલ ગામમાં ડાઘિયાઓનો આતંક છે. અહીંયા આઠ વર્ષના બાળક પર ત્રણ રખડતા શ્વાનોએ હુમલો કર્યો. ત્રણ ડાઘિયાઓએ બચકા ભરતા બાળક ગંભીર રીતે ઘવાયો. વાકલ હાઈસ્કૂલના કમ્પાઉન્ડ નજીક આ બનાવ બન્યો. ધોરણ ત્રણમાં ભણતા રૂબલ વસાવા નામના વિદ્યાર્થીને બચકા ભર્યા. શાળાના કર્મચારીઓનો બાળક રખડતા શ્વાનનો ભોગ બન્યો અને ઇજાગ્રસ્ત બાળકને સારવાર આપવામાં આવી હતી. ગીર સોમનાથમાં માનવ લોહી તરસ્યા દીપડાનો આતંક ફરી એકવાર જોવા મળી રહ્યો છે. રમતી બાળકી પર દીપડાએ હુમલો કરી દીધો, જેમાં બાળકીનું મૃત્યુ થયું છે. ગીર ગઢડાના જશાધાર ગામમાં દીપડાનો આતંક જોવા મળ્યો. દીપડાના હુમલામાં બાળકી ઘાયલ થઈ હતી, જે બાદ ઘાયલ બાળકીનું રાજકોટની હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું. વન વિભાગે ગણતરીના કલાકોમાં આદમખોર દીપડાને પાંજરે પૂર્યો, જે બાદ માનવ લોહી તરસ્યા આ દીપડાને જશાધાર એનિમલ કેર ખાતે લઈ જવાયો. જશાધાર ગામની સીમમાં ખેતરમાં પાંચ વર્ષની બાળકી રમી રહી હતી. એ સમયે દીપડાએ બાળકી પર જીવલેણ હુમલો કર્યો હતો. અમરેલીના રાજુલાના વાવેરા ગામમાં આદમખોર દીપડાનો આતંક જોવા મળ્યો. અહીંયા આઠ વર્ષના બાળક પર દીપડાએ હુમલો કર્યો. વહેલી સવારે આ બનાવ બન્યો હતો, જેમાં દીપડાના હુમલામાં બાળક ગંભીર રીતે ઘાયલ થયો છે. રાજુલા હોસ્પિટલે ખસેડ્યા બાદ વધુ સારવાર માટે મહુવા હોસ્પિટલ ખસેડાયો છે. દીપડાના હુમલા બાદ વાવેરા ગામમાં સ્થાનિકોમાં ભય વ્યાપી ગયો છે. વન વિભાગની ટીમે દીપડાને કેદ કરવા પ્રયાસો હાથ ધર્યા છે. રાજકોટના ગોંડલમાં ફરી એક વખત સામે આવ્યો આખલાનો આતંક. શહેરના એમબી કોલેજ પાસેથી પસાર થતા લોકો પાછળ આખલો દોડ્યો. યુવાનો પણ આખલાથી જીવ બચાવવા દોડીને ભાગતા જોવા મળ્યા. આ વિડીયોમાં તમે જોઈ શકો છો, આખલાની અડફેટે રોડ પર ઉભેલી લારી પણ આવી ગઈ. આખલાએ લારીને પણ નુકસાન પહોંચાડ્યું હતું. અમરેલીમાં સિંહની લટારનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. bhavnagar somnath નેશનલ હાઈવે પર ડાલામથ્થા સાવજની રોયલ લટારનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વનરાજને ટહેલતા જોઈ વાહન ચાલકો થંભી ગયા. વાહનો વચ્ચેથી ડાલામથ્થો પસાર થતા વાહન ચાલકોને સિંહ દર્શનનો લહાવો મળ્યો. જાફરાબાદ તાલુકાના દુધાળા બ્રિજ પાસેનો વિડીયો હોવાનું અનુમાન છે. સોશિયલ મીડિયામાં વનરાજનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
ત્રીજા તબક્કામાં અમેરિકાથી એકસો બાર ભારતીયો પરત. એકસો બાર લોકોમાં તેત્રીસ લોકો ગુજરાતના રહેવાસી છે. અમૃતસરથી પહેલી ફ્લાઇટ અમદાવાદ પહોંચી. પહેલી ફ્લાઇટમાં ચાર ગુજરાતીઓ પહોંચ્યા, જે બાદ બીજી ફ્લાઇટથી ઓગણત્રીસ ગુજરાતીઓ અમદાવાદ એરપોર્ટ પહોંચશે. મોડી રાત્રે પંજાબના અમૃતસર એરપોર્ટ પર પહોંચ્યા હતા. ટ્રમ્પ શાસનમાં અમેરિકાએ ત્રણ તબક્કામાં અત્યાર સુધીમાં ત્રણસો બત્રીસ ગેરકાયદે ઘૂસેલા લોકોની હકાલપટ્ટી કરી. ત્રીજા તબક્કામાં પરત મોકલાયેલા એકસો બાર ભારતીયોમાં બે લોકો હત્યાના ગુનામાં સંડોવાયેલા હતા. પંજાબના પટિયાલામાં હત્યા કરીને ડંકી રૂટથી ભાગેલા બે આરોપી ભાઈઓની અમૃતસર એરપોર્ટ પર પહોંચતા જ ધરપકડ કરી લેવાઈ. પહેલા તબક્કામાં તેત્રીસ ગુજરાતીઓ અમેરિકાથી પરત મોકલાયા હતા, તો બીજા તબક્કામાં એકસો સોળ ભારતીયો હતા, જેમાંથી આઠ ગુજરાતીઓ હતા. ત્રીજા તબક્કામાં એકસો બાર ભારતીયો છે, જેમાંથી તેત્રીસ ગુજરાતીઓ છે. આમ ત્રણેય તબક્કામાં કુલ ચુમ્મોતેર ગુજરાતીઓને અમેરિકાથી પરત મોકલી દેવાયા. અને હવે અલગ અલગ છ તસવીરો આપને બતાવી રહ્યા છે કે પ્રાણીઓના હુમલાઓ રાજ્યમાં જે અલગ અલગ વિસ્તારોમાં વધી રહ્યા છે. છ અલગ અલગ તેની તસવીર છે. ગીર સોમનાથ, અમરેલી, સુરત, ગોંડલ અને સુરતનું મહુવા. ક્યાંક કપિરાજનો આતંક છે, ક્યાંક સિંહ લટાર મારી રહ્યો છે, તો ક્યાંક બાળકી પર હુમલો થઈ રહ્યો છે દીપડાનો. તો બીજી તરફ દીપડા ભર બજારમાં ભર રસ્તે દેખાઈ રહ્યા છે. દીપડાએ એક બાળક પર હુમલો કરતા એક બાળકનું ગીર સોમનાથમાં મૃત્યુ થયું. છ અલગ અલગ તસવીરો આપ જોઈ શકો છો. તો ગોંડલમાં આખલાનો આતંક જોવા મળ્યો. એક તરફ બેફામ રફતારનો કહેર છે, નિર્દોષ લોકોના જીવ ગુમાવવાનો વારો આવે છે અને બીજી તરફ જાહેર રોડ પર નબીરાઓના સ્ટન્ટ કરી અને બીજાની જિંદગીને જોખમમાં મૂકી રહ્યા છે. સુરતના કારમાં સ્ટન્ટ કરતા નબીરાઓનો વિડીયો વાયરલ થયો. મોંઘી ગાડીઓ પર સીન સપાટા કરતા આ નબીરાઓ જોવા મળ્યા. ભેસ્તાનની એક સ્કૂલના વિદ્યાર્થીઓએ ફેરવેલ પાર્ટી બાદનો આ વિડીયો છે જે વાયરલ થઈ રહ્યો છે. વિડીયોના આધારે પોલીસે હવે તપાસ હાથ ધરી છે. તો સુરતમાં રોડ પર સ્ટંટબાજી, નબીરાઓ સામે ક્યારે પગલાં ભરાશે? અને આ નબીરાઓ એવા છે કે જે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. ફેરવેલ પાર્ટી બાદ આ નબીરાઓએ સ્ટંટબાજી કરી. હવે અલગ અલગ ત્રણ તસવીરો આપને બતાવી રહ્યા છીએ. ત્રણે ત્રણ તસવીરોમાં તમે જોઈ શકો છો કે આ નબીરાઓ કેટલા છાકટા બની ગયા છે. ન તેમને કાયદાનો ભય છે, ન પોલીસનો કોઈ ડર છે અને ખુલ્લેઆમ જાણે પરમવીર ચક્ર લઈને આવ્યા હોય એ પ્રકારે લોકોને બતાવી રહ્યા છે, સીન સપાટા કરી રહ્યા છે. આ ખરેખર એમના માતા પિતા, તેમના પરિવારજનો પણ એટલા જ જવાબદાર છે કે જેમને આ ગાડી આપી દેવામાં આવે છે અને તેઓ આ રીતે સીન સપાટા કરતા રોડ ઉપર જોવા મળી રહ્યા છે. ના કોઈ ટ્રાફિક રૂલ્સ માને છે, ના તેઓ માનવતાને જોવે છે, ના સામે કોઈ વ્યક્તિ છે કે કેમ એ જોવે છે. દરેક વ્યક્તિના જીવ અહીંયા જોખમાય છે. તો આ પ્રકારના જે પણ વાલીઓના સંતાનો હોય કે જેઓ સીન સપાટા કરવા માટે ટેવાયેલા હોય, તો આવા માતા પિતાએ આવા બાળકોને ખાસ સમજાવવા જોઈએ અને કાઉન્સેલિંગ કરવું જોઈએ. વિદ્યાર્થીઓ આ રીતે સીન સપાટા કરે ક્યારે ન ચાલી શકે. ઓલપાડ, ગોડાદરા અને ભેસ્તાન અલગ અલગ ત્રણ તસવીરો. સુરતમાં હિટ એન્ડ રનનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. તો ભેસ્તાન, ગોડાદરા અને ઓલપાડ આ ત્રણ તસવીરો તમે જોઈ શકો છો કે જેમાં મોંઘી ગાડીઓમાં સ્ટન્ટ કરી રહ્યા છે નબીરા. આમાં જે લોકો રસ્તા ઉપર જઈ રહ્યા છે, અન્ય વાહન ચાલકો છે, તેમના જીવ પણ જોખમમાં મુકાઈ રહ્યા છે અને અહીંયા પોલીસનો કોઈ ડર નથી અને વારંવાર આ પ્રકારના વિડીયો સામે આવી રહ્યા છે. પોલીસ એમની શાન પણ ઠેકાણે લાવે છે, છતાં પણ આ પ્રકારના વિડીયો હજુ પણ બની રહ્યા છે, હજુ પણ આ યુવાનો છાકટા થઈ રહ્યા છે. વાત સુરતની જ કરીએ તો સુરતમાં હિટ એન્ડ રનનો એક બનાવ બન્યો જે સીસીટીવીમાં પણ કેદ થયો છે. લાલ દરવાજા વિસ્તારમાં બેફામ રફતારનો કેટલો કહેર છે આ તસવીરો જુઓ. રાત્રે બેફામ કાર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો. અકસ્માત બાદ કાર ચાલક ભાગી છૂટ્યો. હિટ એન્ડ રનમાં બે લોકો ઘવાયા છે, જેમને હોસ્પિટલ લઈ જવાયા. સીસીટીવીના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. તો સુરતના લાલ દરવાજાનો આ બનાવ હિટ એન્ડ રનનો બનાવ, જેમાં બે લોકો ઘવાયા છે. આખો બનાવ સીસીટીવીમાં પણ કેદ થઈ ગયો છે. બાઇક સવાર બે લોકો ઘવાયા છે અને કાર ચાલક ફરાર થઈ ગયો છે. કચ્છના માધાપરમાં રખડતા ઢોર બન્યા માથાનો દુખાવો. નવાવાસમાં રખડતા આખલાએ શિંગડા ભરાવી વૃદ્ધને ઉછાળ્યા. અંદાજે દસ ફૂટ ઊંચાઈ સુધી વૃદ્ધ ઉછળીને નીચે પટકાતા ગંભીર રીતે ઘવાયા. રહેવાસીઓમાં નાસભાગ મચી ગઈ. ઘટનાનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. તો આ રખડતા ઢોરની સમસ્યાનું હવે તો કંઈક ઉપાય કરવો જ પડશે, કારણ કે કચ્છના માધાપરમાં રખડતા ઢોર માથાનો દુખાવો બની રહ્યા છે. માત્ર કચ્છની જ વાત નથી, પરંતુ મોટાભાગના શહેરોમાં હવે રખડતા ઢોર છે એ ખૂબ જ ત્રાસ આપી રહ્યા છે, લોકોના જીવ જઈ રહ્યા છે. આ કચ્છમાં જે માધાપરમાં નવાવાસમાં રખડતા આખલાએ શિંગડા ભરાવી એક વૃદ્ધને ઉછાળ્યા હતા. આ તસવીરો જુઓ તમે. અહીંયા હવે વૃદ્ધોનું ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું છે. અંદાજે દસ ફૂટ ઊંચાઈ સુધી આ વૃદ્ધ ઉછળીને નીચે પટકાયા અને તેના કારણે તેઓ ગંભીર રીતે ઘવાયા છે. રહેવાસીઓમાં હવે નાસભાગ મચી છે અને તેઓ બહાર નીકળતા પણ હવે ડર અનુભવે છે, કારણ કે ગમે ત્યારે આ પ્રકારે આખલા હોય કે પછી ગાય હોય છે એ શિંગડા ભરાવી દેતી હોય છે અને વૃદ્ધ હોય કે પછી રાહદારી હોય એ કચડાઈ જતા હોય છે અથવા તો તેઓ તેમની અડફેટે આવી જતા હોય છે. આખો આ બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. તમે જોઈ શકો છો કે આ વૃદ્ધને કેટલી ઊંચાઈ સુધી ઉછાળ્યો. આ વૃદ્ધને શિંગડા ભેરવી અને ઉછાળ્યો હતો. નવાવાસમાં રખડતા આખલાનો ત્રાસ વધી રહ્યો છે. કચ્છથી સંવાદદાતા મેહુલ સોલંકી જોડાયા છે. મેહુલ, આ બનાવ કઈ તારીખનો છે ને હાલ રખડતા રખડતી રંજાડને દૂર કરવા માટે કોઈ તંત્ર કોઈ વ્યવસ્થા કરી રહ્યું છે, કોઈ ઉપાય કરી રહ્યું છે લાગે છે?
જી પંકજ, ચોક્કસથી વાત કરીએ તો ભુજ તાલુકાના જે માધાપર ગામ આવેલું છે ત્યાં પાસે રખડતા ઢોરો છે તે બેકાબુ બન્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. નવાવાસમાં છે તે માધાપરના આખલાએ શિંગડા ભરાવીને વૃદ્ધને ઉછાળ્યો હતો. અંદાજે દસ ફૂટ જેટલી ઊંચાઈએ આ વૃદ્ધ છે તે ઉછળીને નીચે પટકાયા હતા, ત્યારે તેઓને ઘાયલ થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારે રહેવાસીઓમાં પણ નાસભાગ મચતી હોય છે. તો માધાપર પંચાયત દ્વારા છે તે હાલ છે તે આખલા પકડવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે.
જી મેહુલ, આભાર માહિતી આપવા માટે. બનાસકાંઠાના પાલનપુરના તાજપુરામાં આવેલી પ્રયાગરાજ સોસાયટીમાં બાઇકની ચોરીનો બનાવ સીસીટીવીમાં કેદ થયો. ઘર આગળ પાર્ક કરેલી બાઇકની ચોરી કરી અજાણ્યો શખ્સ ફરાર થઈ ગયો, જે સીસીટીવીમાં કેદ થયો છે. મોડી રાત્રે અજાણ્યો શખ્સ બાઇક ચોરી અને જઈ રહ્યો હતો, તે સીસીટીવીમાં આખો બનાવ જોવા મળી શકે છે. પાલનપુર પશ્ચિમ પોલીસના પેટ્રોલિંગ ઉપર હવે સવાલ ઉઠી રહ્યા છે. તો અહીંયા ચોર બેફામ બની રહ્યા છે અને તસ્કરોને હવે કોઈ જ ડર રહ્યો નથી. બનાસકાંઠાના તાજપુરમાં સોસાયટીમાંથી બાઇકની ઉઠાંતરી કરતા આ તસ્કર જોઈ શકાય છે. આ બાઇક ચોરની હરકત સીસીટીવીમાં પણ કેદ થઈ ગઈ છે. રાજ્યના વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક વિરામ માટે. બ્રેક બાદ આગળ વાત સુરતની. સુરતના માંગરોળના ગેંગરેપ કેસમાં કોર્ટ થોડી વારમાં બંને દોષિતોને સજા સંભળાવશે. આરોપી મુન્ના કરબલી પાસવાન અને સજીવન ઉર્ફે રાજુ સાબત વિશ્વકર્માની સંભળાવવામાં આવશે સજા. આરોપી શિવશંકર ચોરસિયાનું ઘટનામાં બીમારીના કારણે મૃત્યુ થયું હતું. આરોપીઓને દાખલારૂપ કાર્યવાહી થાય તે માટે મુખ્ય જિલ્લા સરકારી વકીલે કરી છે માંગ. કેસમાં અઢાર જેટલા પુરાવા રજૂ કરવામાં આવ્યા, જ્યારે સુડતાલીસ જેટલા સાક્ષીઓ તપાસવામાં આવ્યા હતા. સાડા ચાર મહિના અગાઉ નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો ત્રીસ દિવસમાં જ ચુકાદો આપ્યો હતો. આ ઘટનામાં કુલ ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં એક આરોપીનું મૃત્યુ થયું, જ્યારે બે આરોપીને દોષી ઠેરવ્યા. આ કેસ માટે પચાસ ખાસ અધિકારીઓ અને કર્મચારીઓને ફાળવવામાં આવ્યા. પંદર દિવસમાં ત્રણ હજાર પાનાની ચારથી ચાર જેટલી ફાઇલો કરવામાં આવી હતી.
આરોપી તરફે ઓછી સજા કરવાને માટેનું નામદાર કોર્ટને રજૂઆત કરી અને સાથે એના બાળકો છે તે પણ રજૂઆત કરવામાં આવી. ફરિયાદ પક્ષે એટલે કે સરકાર તરફે કહેવામાં આવ્યું કે આરોપીને ઓછી સજા કરવી એ યોગ્ય ગણાશે નહીં, કારણ કે આરોપીનો આરોપીનો ભૂતકાળ છે. આ ઉપરાંત આ ઉપરાંત જે બર્બરતાથી ભોગ બનનાર ઉપર રેપ કર્યો છે તે એનો શબ્દમાં વર્ણવી શકાય તેવા નથી, જેથી વીસ વર્ષની સજા ખૂબ ઓછી સજા કહેવાશે, એટલે એ સજા યોગ્ય દેખાશે નહીં તેવું સરકાર પક્ષે પણ રજૂઆત કરી.
અમદાવાદના સાઉથ બોપલમાં પેટ્રોલ પંપ પર પોલીસકર્મી અને માલિક વચ્ચે માથાકૂટ થઈ. પોલીસકર્મી સાઉથ બોપલમાં આવેલ પેટ્રોલ પંપ ઉપર ડીઝલ પુરાવા જતા હતા. પેટ્રોલ પંપ પાસે વારંવાર ગાડીમાં પંચર પડતું હતું. પોલીસકર્મીને શંકા ગઈ એટલે તેણે પેટ્રોલ પંપ માલિકને રજૂઆત કરી. પેટ્રોલ પંપ માલિકે પોતાની ઓળખ નિવૃત્ત ડીવાયએસપી જગદીશસિંહ ચુડાસમા તરીકે આપી. બંને પક્ષો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ ગઈ. સમગ્ર મામલો હાલ બોપલ પોલીસ મથકે પહોંચ્યો. અંકલેશ્વરમાં લુખ્ખાગીરીના દ્રશ્યો વાયરલ થયા. સિગ્નેચર ગેલેરિયા કોમ્પ્લેક્ષમાં યુવાનને ઢોર માર માર્યો. પાંચથી છ શખ્સોએ પટ્ટા અને તમાચા માર્યા. શનિવારે રાત્રે આ બનાવ બન્યો. મારામારીનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. સુરતમાં યુવકને બંધક બનાવીને માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. યુવકને એક થાંભલા સાથે બાંધી અને માર મારવામાં આવ્યો. એક ઘરમાં લાકડાના થાંભલા સાથે યુવકને બાંધી અને માર મરાયો. યુવકને પટ્ટા વડે તાલિબાની સજા આપવામાં આવી રહી હોય તે પ્રકારનો વાયરલ વિડીયો, જે જેની અંદર બે શખ્સો નજરે પડે છે. આ વિડીયોની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. યુવકને શા માટે બંધક બનાવી અને માર મરાઈ રહ્યો છે તે અંગેની તપાસ ચાલી રહી છે. ડિંડોલી પોલીસે તાત્કાલિક વાયરલ વિડીયો અંગે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના ગડખોલમાં જર્જરિત પાણીની ટાંકીને તોડી પાડવામાં આવી. તાજેતરમાં આ ટાંકીમાં એક યુવાન ગબડી પડ્યો હતો. તેને ટાંકીમાંથી બાર કલાક બાદ બહાર કઢાયો હતો. સાવચેતીના ભાગરૂપે ટાંકીને તોડી પાડવાનો નિર્ણય લેવામાં આવ્યો. રાજકોટમાં ડીમાર્ટમાંથી ખરીદેલો આઈસ્ક્રીમ વાસી નીકળ્યો. ગ્રાહકે વિડીયો બનાવીને વાયરલ કર્યો. ગઈકાલે બનાવ બન્યો હતો. ગ્રાહકે ડીમાર્ટમાંથી આઈસ્ક્રીમ ખરીદ્યો હતો. ઘરે ગયા બાદ ખબર પડી કે આઈસ્ક્રીમ વાસી છે. જ્યારે ફરી મોલ ખાતે આવીને મોલના કર્મચારીને જાણકારી આપી, જોકે વાસી આઈસ્ક્રીમ પરત લેવામાં આવ્યો. ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. તો ઘરે ગયા બાદ તેને ખબર પડી કે આ આઈસ્ક્રીમ વાસી છે, કારણ કે ડીમાર્ટમાંથી જ્યારે તે આઈસ્ક્રીમ લઈને અને ઘરે પહોંચ્યો ત્યારે એ આઈસ્ક્રીમ વાસી નીકળ્યો હતો. ત્યારબાદ તેણે એ રજૂઆત પણ કરી હતી, ડીમાર્ટના કર્મચારીને રજૂઆત કરી હતી, તેથી આ આઈસ્ક્રીમ પરત લઈ લેવામાં આવ્યો હતો. વડોદરાના જાણીતા બિલ્ડર ગંગા નદીમાં ડૂબકી લગાવવા જતા લાપતા થયા છે. ડેસ્ટિનેશન વેડિંગમાં ઋષિકેશ ગયા હતા બિલ્ડર સમીર શાહ. રુદ્રપ્રયાગ ખાતે મિત્રો સાથે ગંગા સ્નાન કરતી વેળાએ ઘટના બની. સમીર શાહના હાથમાંથી સાંકળ છૂટી જતા પાણીમાં લાપતા થયા. સમીર શાહને શોધવા હેલિકોપ્ટર, એનડીઆરએફ ટીમના જવાનોની કવાયત ચાલી રહી છે. દસ કલાકથી વધુ સમય વીતી ગયો, હજુ સુધી શોધખોળ જારી જ છે. બિલ્ડર મિત્ર સંજય પટેલના પુત્રના ઋષિકેશ ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા અને એ દરમિયાન આ બનાવ બન્યો.
પંચમહાલમાં પીએસઆઈ એક લાખની લાંચ લેતા ઝડપાયા. એસીબીએ લાંચ લેતા રંગે હાથે પકડી પાડ્યા. પીએસઆઈ મેહુલ ભરવાડ લાંચ લેતા ઝડપાયા છે. હાલોલ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં તેઓ ફરજ બજાવે છે. પીએસઆઈએ અઢી લાખની લાંચની માગણી કરી હતી, જેમાં તેઓ એક લાખની લાંચ લેતા એસીબીના છટકામાં રંગે હાથે પકડાયા. કચ્છમાં સ્પીડ બ્રેકરના ડખામાં બાણું લોકો સામે ફરિયાદ નોંધાઈ. ભચાઉ તાલુકાના લુણવા ખાતે બે પક્ષો વચ્ચે સ્પીડ બ્રેકર બાબતે બોલાચાલી બાદ મારામારી થઈ, જેમાં પીએસઆઈ સહિતના પોલીસ કર્મીઓ પર જીવલેણ હુમલો થયો. આરોપીઓ ફરિયાદ નોંધાવનાર યુવકોને મારવા જતા હતા ત્યારે પોલીસ વચ્ચે પડતા ટોળું તૂટી પડ્યું હોવાનો આરોપ છે. ફરિયાદ કેમ લીધી તેવું કહી અને બે લોકોએ પીએસઆઈને પકડી રાખ્યા અને ત્રીજાએ માથા પર પથ્થર માર્યો. સાથે બે મહિલા સહિત પાંચ પોલીસકર્મીને લાકડાના ધોકા અને પથ્થરથી માર મારી પોલીસની ગાડીમાં તોડફોડની ફરિયાદ છે. આ મામલે ભચાઉ પોલીસ મથકે બાવીસ વિરુદ્ધ નામજોગ અને સિત્તેર અજાણ્યા શખ્સોના ટોળા સામે ફરિયાદ નોંધી છે. તો પીએસઆઈ પર આ રીતે તમે જોઈ શકો છો કે ટોળાએ કઈ રીતે હુમલો કર્યો હતો. સ્પીડ બ્રેકરની આ બબાલ હતી અને પોલીસ પર જ ટોળાએ હુમલો કર્યો. ફરિયાદ કેમ લીધી એવું કહીને પોલીસ પર હુમલો કર્યો હતો. આ સમગ્ર મામલે બાણું લોકો સામે ફરિયાદ થઈ છે. બાવીસના નામજોગ ફરિયાદ થઈ છે. અમદાવાદના ગોમતીપુરમાં જૈન દેરાસરમાંથી મૂર્તિ અન્ય જગ્યાએ લઈ જવાના મામલે હોબાળો થયો. મહારાજ સાહેબ સહિત ભક્તો મૂર્તિ પરત લેવા ગયા, જ્યાં શિલજ ખાતે મૂર્તિ પરત લેવા જતા પોલીસે અટકાવ્યા. કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત તૈનાત કરાયો. ચિંતામણી પાર્શ્વનાથ ભગવાન સહિત ભગવાનની મૂર્તિઓ મંજૂરી વગર લઈ ગયા હોવાનો ભક્તોનો આરોપ છે. શિલજ ખાતે મૂર્તિ પરત લેવા જતા હોબાળો મચ્યો. હીરામાં મંદિરને લઈને ગોવિંદ ધોળકિયા બોલ્યા, રત્ન કલાકારોની સહાય માટે રજૂઆત કરી છે, સરકાર મદદ કરે તેવી આશા છે. ડાયમંડ બુર્સમાં સો જેટલી ઓફિસો શરૂ થઈ છે. એકવીસમી તારીખે વધુ સો જેટલી ઓફિસો શરૂ થઈ શકે છે.
ડાયમંડ બિઝનેસમાં ખૂબ જ મંદી ચાલી રહી છે, એટલે સામાન્ય રીતે બધા જ મુશ્કેલીમાં હોય, એમાં રત્ન કલાકાર તો મુશ્કેલીમાં હોય જ અને છે, પણ આપણે બધા સાથે મળીને આને સામનો કરી રહ્યા છીએ અને હવે લાગે છે ભગવાનને પ્રાર્થના કે જલ્દી આમાંથી બધા બહાર નીકળી જાય.
કાકા, મદદની માંગ કરી રહ્યા છે, મદદની તમારી પાસેથી.
હવે આમાં મદદની વાત એ છે કે આપણે રજૂઆત કરી છે, હજી ત્યાંથી કોઈ રિપ્લાય નથી આવ્યો કે હવે અમે આ મદદ સરકારશ્રીએ શરૂ કરી છે. અત્યારે એની કાર્યવાહી ચાલતી છે, એમ આપણે આશાવાદી રહીએ.
તો રત્ન કલાકારો હાલ કફોડી સ્થિતિમાં મુકાયેલા છે અને સરકાર મદદ કરે તેવી આશા રાખી રહ્યા છે.
સુરત ડાયમંડ બુર્સમાં ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન થયું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઉદ્ઘાટન કરાયું. આ પ્રસંગે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે સુરત શહેરનું આ ચાલીસમું પોલીસ સ્ટેશન છે, જે વિશેષ કરીને સુરત ડાયમંડ બુર્સ અને ખજોદ ગામ માટે બનાવવામાં આવ્યું. સુરત ડાયમંડ બુર્સમાં કરોડોની કિંમતના હીરાની હેરાફેરી થતી હોય છે, તેને લઈને અહીંયા વિશેષ સુરક્ષાની જરૂર હતી, જેમાં ગુજરાત સરકારે ડ્રીમ સિટી પોલીસ સ્ટેશનને મંજૂરી આપી. સાથે જ સુરત ડાયમંડ બુર્સને અલાયદું પોલીસ સ્ટેશન આપવા બદલ ડાયમંડ બુર્સના ચેરમેન અને ગોવિંદભાઈ ધોળકિયાએ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો.
ચારેય ગુજરાતીઓ છે તેઓને પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે તેમના વતન, તેમના જે ઘરે લઈ જવામાં આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો આજે ત્રીજા તબક્કાની ફ્લાઇટ હતી, તેમાં તેત્રીસ ગુજરાતીઓ છે તે પરત ફર્યા હતા અને આ તેત્રીસ ગુજરાતીઓમાંથી ચાર ગુજરાતીઓ છે તે હાલ અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા છે અને લગભગ બપોરના સમયે દોઢ પોણા બે વાગ્યાની આસપાસ અન્ય એક ફ્લાઇટ આવશે, જેમાં ઓગણત્રીસ જેટલા ગુજરાતીઓ છે તે પરત ફરશે. એટલે કહી શકાય તો જે ત્રીજી ફ્લાઇટ હતી, ત્રીજી ફ્લાઇટની અંદર કુલ જે લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા તેમાંથી તેત્રીસ ગુજરાતીઓ છે તે હાલ અમદાવાદ ખાતે પરત ફરશે. ચાર ગુજરાતીઓ પરત ફરી ચૂક્યા છે, જેઓને આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે લઈ જવામાં આવી રહ્યા છે. અગાઉ જ્યારે બે ફ્લાઇટ આવી હતી અને તેમાં જે ગુજરાતીઓ હતા તેઓને આ જ રીતે પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી અને પોલીસ જ તેઓને પોતાના વતન, પોતાના જે જિલ્લા હતા ત્યાં સુધી મૂકી આવી હતી અને આ તમામ લોકો છે તેઓને પણ પોલીસ હાલમાં અહીંથી લઈ ગઈ છે અને તેમના ઘર સુધી પોલીસ પહોંચાડશે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, અમદાવાદ.
તો અમેરિકાથી ડિપોર્ટ થયેલા જે ગુજરાતીઓ છે તે હાલ એરપોર્ટ પર તે આવી પહોંચ્યા છે. અમૃતસરથી જે ફ્લાઇટ છે એ હવે અમદાવાદ ખાતે એરપોર્ટ ખાતે આવી અને હવે જે ગુજરાતીઓ છે તેઓ પોતાના વતન તરફ જઈ રહ્યા છે. હજુ બીજી એક ફ્લાઇટ પણ આવી રહી છે, જેમાં ઓગણત્રીસ ગુજરાતીઓ છે જે આજે કોઈપણ સમયે અમૃતસર આવશે અમેરિકાથી. એટલે ખરેખર જે ગેરકાયદેસર અમેરિકા જઈ રહ્યા હતા હવે તેમનો અમેરિકા જવાનો મોહભંગ થયો હશે, કારણ કે લગાતાર અમેરિકાથી ડિપોર્ટ થઈ રહ્યા છે ભારતીયો અને ગેરકાયદે ડંકી રૂટ પરથી જે લોકો જઈ રહ્યા છે તેમના ઉપર અમેરિકન પ્રશાસન તવાઈ બોલાવી રહ્યું છે. તેત્રીસમાંથી ચાર લોકો જે છે એ અત્યારે પહોંચ્યા છે ગુજરાત અને હજુ પણ એક ફ્લાઇટ આવવાની છે અને ત્રીજા તબક્કામાં એકસો બાર ભારતીયો છે, જેમાં આઠ જેટલા આપણા ગુજરાતીઓ છે તેઓ પરત ફર્યા છે. તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.